નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરની નવજીવન હોટલ પાછળ રોડ ઉપરથી શંકાસ્પદ ભંગાર ભરેલ આઈસર ટેમ્પો સાથે ચાલકની ધરપકડ. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવેની બાજુમાં આવેલ નવજીવન હોટલ પાછળના રોડ ઉપરથી રૂરલ પોલીસે શંકાસ્પદ ભંગાર ભરેલ આઈસર ટેમ્પો સાથે ચાલકની ધરપકડ કરી રૂપિયા 1.21 લાખનો ભંગારનો જથ્થો અને 10 લાખનો ટેમ્પો મળી કુલ રૂપિયા 11,21,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર રૂરલ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન એક આઈસર ટેમ્પોમાં લોખંડનો ભંગાર ભરેલ અને ટેમ્પો કાપોદ્રા ગામની નવજીવન હોટલ પાછળના રોડ ઉપર એ ફોર્ટ સ્ટીલ સેન્ટર ગોડાઉન રંગોલી પાર્ક લઈ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. દરમિયાન ટેમ્પો આવતા તેને રોકી તેમાં તપાસ કરતા તેમાંથી લોખંડનો ભંગાર મળી આવ્યો હતો. પોલીસે કાપોદ્રા ગામના એમપી નગરમાં રહેતો ટેમ્પો ચાલક નિઝમુદ્દીન રસુલબક્ષ શેખ પાસે જરૂરી બિલ તેમજ દસ્તાવેજો માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ ન આપતા પોલીસે તેની અટકાયત કરી રૂપિયા 1,21,000નો ભંગારનો જથ્થો અને 10 લાખનો ટેમ્પો મળી કુલ 11,21,000નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.